તો મિત્રો, આપણે સાળંગપુર ધામ હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો, મજામાં? તો મિત્રો, હવે દર્શનના સમયની વાત કરીએ તો સવારે 5:30 વાગે દર્શન શરૂ થઈ જાય છે અને 10:30થી 11:15 સુધી રાજભોગ ધરે ત્યારે દર્શન બંધ રહે અને 11:15થી બપોરે 12 વાગ્યા સુધી દર્શન પાછા શરૂ રહેશે અને બપોરે 12થી 3:30 સુધી દર્શન બંધ થઈ જાય છે. પછી 3:30થી દર્શન શરૂ થાય અને સંધ્યા આરતી 6:30 વાગે થાય છે અને 6:45થી 7:45 સુધી થાળ ધરે ત્યારે પાછા દર્શન બંધ રહેશે અને 7:45થી 9 વાગ્યા સુધી દર્શન શરૂ રહેશે. પછી 9થી સવારે 5:30 સુધી દર્શન પાછા બંધ રહેશે. તો મિત્રો, હવે દાદાનો પ્રસાદ લેવા જઈશું, જે વિશાળ ભોજનાલય છે તેમાં. અને અહીં સવારમાં નાસ્તો પણ આપવામાં આવે છે. બપોરે શાક, રોટલી, દાળ ભાત અને મીઠો પ્રસાદ પણ આપવામાં આવે છે. અને સાંજની વાત કરીએ તો શાક, રોટલી, ખીચડી, કઢી. અને સવારના 4થી રાત્રિના 9 વાગ્યા સુધી અહીં 80 જેટલા લોકો કામ કરે છે. તો ચાલો વાટકો અને થાળી લઈને પ્રસાદ લઈએ. તો આ બપોરનો પ્રસાદ છે. જય કષ્ટભંજન દેવ. અને અહીં પાણી અને હાથ ધોવા માટેની જગ્યા પણ છે આ રીતની. જો છે ને વિશાળ ભોજનાલય. તો મિત્રો, આપણે પ્રસાદ લઈને હવે બહાર જઈશું. અને મિત્રો, આ શ્રી હરિ મંદિર છે, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, જેની અંદર જૂની વસ્તુ બધી પડી છે અને અત્યારે સમયની હિસાબે બંધ છે, તો આપણે અંદર નહીં જોઈ શકીએ, બહારથી જોઈશું. જય સ્વામિનારાયણ ભગવાન. એકદમ મસ્ત મંદિર છે. તો મિત્રો, આપણને દાદાના દર્શનનો લાભ તો નથી મળ્યો, પણ આપણે બહારથી મંદિર નિહાળીશું. એકદમ મસ્ત કોતરકામ કરેલું છે મંદિર, જોવો છે ને, એકદમ મસ્ત.
કેવું ખંડર કામ કરેલું છે. મંદિર આવી રીતનું આખું છે અને દર્શન કરીને બહાર નીકળવા માટેનો દરવાજો છે અહીં, જે સામેની સાઈડ પણ છે. આગળથી દર્શન કરવા માટે એન્ટ્રી કરવાની છે. તો મિત્રો, આ હનુમાન દાદાની પંચતત્વની મૂર્તિ છે. જય હનુમાન દાદા. અને આ વડતાલ ધામ ધાર્મિક સ્ટોર છે, જ્યાં આ બધી વસ્તુ મળી જશે. અને ધાર્મિક સ્ટોરની સામે આવી રીતનો બગીચો છે. અને બગીચામાં આગળ આવી રીતે સાળંગપુર ધામ લખવામાં આવ્યું છે, જે નાના નાના પથ્થરથી બનાવેલું છે. અને અહીં ડોનેશન, દાન, ભેટ બધું સ્વીકારવામાં આવે છે અને પ્રસાદ પણ અહીંથી મળી જશે. તો આપણે હનુમાનજી મહારાજની વિશાળ મૂર્તિના દર્શન કરીશું, જે મૂર્તિની લંબાઈ 54 ફૂટ ઊંચી મૂર્તિ છે. અને દાદાના મુકુટની વાત કરીએ તો 7 ફૂટ ઊંચો અને 7.5 ફૂટ પહોળો છે. અને એમના મુખારવિંદની વાત કરીએ તો 6.5 ફૂટ લાંબો અને 7.5 ફૂટ પહોળું છે. અને એમના જે હાથમાં કડા છે તે 1.5 ફૂટ ઊંચા અને 2.5 ફૂટ પહોળા છે. અને એમના આભૂષણની વાત કરીએ ને તો 24 ફૂટ લાંબા અને 10 ફૂટ પહોળા છે. પછી એમના હાથની વાત કરીએ તો 6.5 ફૂટ લાંબા અને 4 ફૂટ પહોળા છે. અને જે એમની ગદા છે તે 27 ફૂટ લાંબી અને 8.5 ફૂટ પહોળી છે. અને જે એમના પગની વાત કરીએ તો 8.5 ફૂટ લાંબા અને 4 ફૂટ પહોળા છે. અને જો એમના પગના કડાની વાત કરીએ ને તો 1.5 ફૂટ ઊંચા અને 3.5 ફૂટ પહોળા છે. તો આવી રીતની મૂર્તિ છે હનુમાન દાદાની. તો મિત્રો, આટલી વિશાળ મૂર્તિ છે હનુમાન દાદાની. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, ઘણી બધી માહિતી તમને જાણવા મળશે. તો અંત સુધી વીડિયો જોજો.
અને થોડાક આગળ આવી ગયા હતા, આવી રીતના ફુવારા હતા. અને આ પણ યાત્રિક ભવન છે. અને એમના પછીનું આ બાજુમાં છે એ એમના પછીનું છે. અને આમના પછી જે યાત્રિક ભવન બનેલું છે તે પણ તમને બતાવીશ. અને આ બધું ફોર વ્હીલ માટેનું પાર્કિંગ છે, જે વિશાળ મંદિરની અંદર જ છે. છે ને કેટલું વિશાળ પાર્કિંગ છે આમ. તો મિત્રો, હવે આપણે આગળ ભારતનું સૌથી મોટું યાત્રિક ભવન છે તે જોઈશું. તો મિત્રો, આ ગોપાળાનંદ યાત્રિક ભવન છે, જે 20 વીઘામાં બનાવેલું છે. અને આમના સ્ક્વેર ફૂટની વાત કરીએ તો 8,85,000 સ્ક્વેર ફૂટમાં બનાવેલું છે. અને આમની ઊંચાઈની વાત કરીએ તો 103 ફૂટ ઊંચું અને 11 માળનું છે. અને આની અંદર 1050 રૂમ પણ છે. તો આ યાત્રિક ભવન ભારતનું લગભગ સૌથી મોટું યાત્રિક ભવન છે. તો મિત્રો, અમને ક્યારેક મુલાકાત લઈશું, જે તમને બતાવશું. તો આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.